lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, વિક્રમ સંવત બે હજાર એક્યાસી, ઈસવીસન બે હજાર પચીસ, આ વર્ષની ખૂબ બધી ચર્ચાઓ અત્યારે આપણે યુટ્યુબ પર જોઈએ છે. ઘણા બધા જ્યોતિષોનું માનવું છે કે ભાઈ આ વર્ષ તકલીફવાળું છે, દુનિયામાં કુદરતી હોનારતો થઈ શકે છે. ચોક્કસ છે, ગ્રહ સંજોગો એવા છે કે જેનાથી આ વસ્તુ બની શકે. ઘણા બધા એવું માને છે કે આ વર્ષમાં આપના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સત્તાથી દૂર થાય. ઘણા બધાના એવા પ્રિડિક્શન છે કે ભાઈ એ સત્તા છોડી દે, રાજકારણથી દૂર થાય. ભાજપનો એમનો જ બનાવેલો નિયમ કે ભાઈ પંચોતેર વર્ષ પછી રિટાયરમેન્ટ તરફ વિચારવાનું, તો એ પણ પોતાના જીવનમાં જોડી શકે છે. અને ઘણા બધાના એવા પણ મંતવ્ય આપણે યુટ્યુબ પર જોવા મળે છે કે ભાઈ એમની જિંદગીને પણ જોખમ છે. તો આપણે આજના વિડીયોમાં છે ને એક નાની સરખી વાત જાણવાનો પ્રયાસ કરીએ. આપણે તો ભગવાનને પ્રાર્થના જ કરવાની છે કે ભાઈ આવા સરસ વ્યક્તિને ભગવાન દીર્ઘાયુ બનાવે અને ભારત દેશ માટે જે જરૂર છે એવા નિર્ણયો લઈ અને ભારતની સુરક્ષા કરે, ભારતને આગળ વધારે, ભારતને એક એવું મજબૂત અર્થતંત્ર આપે જે દુનિયામાં એક સારી પોઝિશન પર આપણે ભારતને જોઈ શકીએ. પણ મિત્રો, આ વર્ષની એમની કુંડળી જોઈએ. સત્તર નવ બે હજાર ચોવીસે એમનો જન્મદિવસ ગયો, પછી જે ગ્રહમાન બન્યા, હું lalkitab પ્રમાણે કુંડળી જોઉં છું તો આપણે એની જાણકારી મેળવીએ. તો આ વખતની એમની જે વર્ષ કુંડળી છે ને એમાં બારમા સ્થાનમાં surya, budh અને ketu બેઠેલા છે. શુક્ર shani ચોથા સ્થાનમાં છે, guru ત્રીજા સ્થાનમાં, chandra mangal નવમે ભાગ્યસ્થાનમાં અને આઠમા સ્થાનમાં rahu છે. આ આઠમા સ્થાનનો rahu મોતના સ્થાનમાં છે.
તો શક્ય છે કે આ વર્ષમાં એમના દુશ્મનો એમને ઈજા પહોંચાડવાની કોશિશ કરે, એમનું જીવન સમાપ્ત કરવાની કોશિશ કરી શકે છે અને ગ્રહમાન જોતા એવું લાગે છે કે એમને ઈજા થાય. હવે જે કુંડળી છે એ કુંડળી પ્રમાણે ઈજા જોઈએ તો ગંભીર ઈજા થઈ શકે છે, પગમાં બહુ મોટી ઈજા થઈ શકે છે. તો આ વસ્તુ પણ આપણે જાણવાની છે. તો આજે છે ને આપણે કયા બનાવ બનવાની જે શક્યતાઓ છે એની પર નાની થોડીક માહિતી મેળવીએ. અત્યારે એમની કુંડલીમાં મંગલની મહાદશા, શનિની અંતરદશા અંતર્ગત ચંદ્રનું પ્રત્યંતર ચાલે છે. આ બાર એક બે હજાર પચીસે આ ચંદ્રનું પ્રત્યંતર પૂર્ણ થશે. એના પછી બાર એક બે હજાર પચીસથી ચાર બે બે હજાર પચીસ સુધી મંગલનું પ્રત્યંતર ચાલશે અને આ સમયે મંગળ પાસે શનિને પછાડવાની તાકાત હોવાથી એ પાછા પોતાનો જે પાવર છે એ ટકાવી રાખવામાં સક્ષમ થશે. આ દરમિયાન મંગળ વક્રી હોવાથી નાની મોટી સમસ્યાઓ ઊભી થશે, પણ તેઓ ટકી રહેશે. તારીખ ચાર બે બે હજાર પચીસથી છ ચાર બે હજાર પચીસ આ સમય દરમિયાન રાહુનું પ્રત્યંતર આવે અને મિત્રો મંગળની મહાદશામાં શનિનું અંતર અને રાહુનું પ્રત્યંતર જે આ સમય દરમિયાન રહેવાનું છે અને આ પ્રત્યંત દશા એક મહિનો ઓગણત્રીસ દિવસ વીસ કલાક અને ચોવીસ મિનિટની રહેશે અને આ દશા આ રીતની આ સમય દરમિયાન જ આવે છે અને આટલી જ રહી. તો આ સમયે છે ને એમને જે અત્યારે રાહત મળે છે ને તે સમાપ્ત થવાની શક્યતાઓ આ દશામાં બની જાય. તો ચાર ફેબ્રુઆરીથી છ એપ્રિલ આ સમય એમના માટે મુશ્કેલીઓનો સાબિત થાય. ચારે બાજુથી વિપક્ષ એમને પરેશાન કરવાની કોશિશ કરે, એમના કોઈક નિર્ણય એવા પણ હોય જે એમના માટે તકલીફ લાવે. આ સમયમાં એઓ સંપૂર્ણ સારી રીતે કામ ન પણ કરી શકે, એમનું સ્વાસ્થ્ય પણ ખરાબ થઈ શકે. છ ચાર બે હજાર પચીસથી ત્રીસ પાંચ બે હજાર પચીસ આ દરમિયાન એમને થોડીક રાહત મળે. આના પછી ત્રીસ પાંચ બે હજાર પચીસથી બુધની અંતરદશા શરૂ થાય, એ સત્તાવીસ પાંચ બે હજાર છવ્વીસ સુધી ચાલે. આ સમય એમના માટે થોડોક કઠિન સાબિત થાય, શત્રુઓ હાબી થાય, એમની નજીકના માણસો સાથે એમના મતભેદ થઈ શકે છે, કોઈ અશુભ ઘટના ઘટી શકે છે, એમની પર હુમલો થઈ શકે છે, એમને ઈજા થઈ શકે છે. અને મંગળની જે હાલત છે, મંગળની જે મહાદશા છે તે અગ્નિથી દાઝી પણ શકે છે. આ સમય એમના માટે કઠિન સાબિત થઈ શકે છે અને એમની પર થયેલા હુમલાથી જાનહાનિ સુધીની શક્યતાઓ નકારી ન શકાય. આના પછી ત્રીસ પાંચ બે હજાર પચીસથી વીસ સાત બે હજાર પચીસ આ સમય એમના માટે થોડો રાહત ભરેલો પણ રહે અને વીસ સાત બે હજાર પચીસથી દસ આઠ બે હજાર પચીસ એ ketu નું પ્રત્યંતર રહેશે. આ સમય દરમિયાન એમને તકલીફ વધે, પીડા ભોગવવી પડે, ઈજાથી જે નુકસાન થયું હોય એનું દર્દ કદાચ વધે અને આ સમયમાં એમની પીઠ પાછળ જે કંઈ પણ ષડયંત્ર રચાય એનાથી એમને નુકસાન થવાની શક્યતાઓ ચોક્કસપણે દેખાય છે. તો મિત્રો, આ રીતે આ બે હજાર પચીસની સાલમાં આપણે દેશ દુનિયામાં શું થવાનું છે એ તો આપણે જાણ્યું, પણ આપણા જે લાડીલા નેતા છે એને પણ આ દેશના દુશ્મનો કે એમનાથી જે માણસોને દેખાય છે એવા લોકો એમને નુકસાન પહોંચાડવાની કોશિશ કરે, એનો સમય મેં આજના વિડીયોમાં કીધો છે. આપણે તો ભગવાનને પ્રાર્થના જ કરવાની કે ભાઈ આવો માણસ આપણને પાછો મળવાનો નથી, તો આપણે એના માટે પ્રાર્થના કરીએ, એનું જીવન ટકી રહે, એની પર થયેલા હુમલાઓમાંથી એ બચી જાય અને આપણા આપણા દેશ માટે જે એક એવું રત્ન મેળવેલું છે કે જે ભવિષ્યમાં પાછું ન મળી શકે, બરાબર? તો એમની રક્ષા કુદરત કરે. આપણા બધાની એક એવી પ્રાર્થના હોવી જોઈએ કે ભાઈ આપણા બધાનું બળ, આપણા બધાનું મનોબળ એમની સાથે ટકી રહે અને એ આપણા દેશ માટે સુંદર નિર્ણય લેતા જાય, ભારતને એક મહાસત્તા તરફ જે એમને આગળ વધારી છે એમાં એ સફળ થાય અને આવા કઠિન સમયમાં આપણા દેશના લોકોએ એમની સાથે ઊભા રહેવું જોઈએ. તો એ જાણકારી આપણે ચોક્કસ આપણા જીવનમાં રાખવી જોઈએ અને આવી કોઈ અશુભ ઘટનાઓ આપણા જીવનમાં નુકસાન ન પહોંચાડી જાય, દેશને નુકસાન ન પહોંચાડી જાય, એમના જીવનને નુકસાન ન પહોંચાડી જાય એવી પ્રાર્થના આપણે પ્રભુને કરવી જોઈએ. તો મિત્રો, આ એક નાનકડી માહિતી મેં તમને આપી છે. આજે અચાનક જ એમની કુંડળી મેં જોવાનો વિચાર કર્યો અને મેં વર્ષફળ જોયું ત્યારે મને એવું લાગ્યું કે જે ઘટનાઓ બજારમાં સંભળાઈ રહેલી છે એની પર કેમ ધ્યાન ન આપીએ, અને જોયું તો મેં જોયું તો એમનો rahu આઠમા સ્થાનમાં અત્યારે વર્ષ કુંડળીમાં ગોચર કરે છે, તો એમનાથી એમને નુકસાન ન થાય એવી પ્રાર્થના આપણે કરવી જોઈએ અને ચોક્કસપણે ભગવાન આપણને એમાં સફળતા અપાવશે જ. અને આ મહામાનવીને કોઈ નુકસાન થવા નહીં દે. અને ચોક્કસપણે એમનું મનોબળ તો એટલું બધું મજબૂત છે ભારત દેશ માટે કે કોઈ દુશ્મનને એ હાબી થવા દેતા નથી. અને ચોક્કસ અત્યારે જે એમનો પાવર છે તે જ પાવર ટકી રહે અને ઘણા લાંબા સમય સુધી ભારત દેશની એ સેવા કરી શકે એવી આપણે પ્રાર્થના કરવાની. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજાનો. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.